નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રણ જૂન બે હજાર પચીસને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર જીરું બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, જીરું બજારમાં મંદીનો દોર યથાવત છે અને મને પચાસથી લઈને સાઠ રૂપિયાનો ઘટાડો જોવા મળ્યો છે. જીરું બજારમાં ભાવ હજુ પણ નીચા જશે તો ખેડૂતોની વેચવાલીમાં ઘટાડો આવે તેવી સંભાવનાઓ રહેલી છે. જીરું બજારમાં નરમાઈનો માહોલ યથાવત છે અને હાજર બજારમાં વીસ કિલોએ પચાસથી લઈને સાઠ રૂપિયાની મંદી આવી છે અને જીરું બજારમાં અત્યારે ચારે તરફ માંગ સૂની પડી છે અને જેના પગલે બજારો સતત ઘસાતી જાય છે અને જીરુમાં જે મસાલા કંપનીઓ દ્વારા નિકાસના વેપારો નથી અને ચાઇનામાં ભારતમાંથી દરેક જે અત્યારે ઉત્પાદન ઘટી રહ્યું છે અને માંગ પણ ઘટી રહી છે. જીરું બજારમાં જો માંગ આવીને આવી રહી છે તો ભાવમાં હજુ પણ પચાસથી લઈને સો રૂપિયા પ્રતિ વીસ કિલોએ મંદી આવી શકે છે અને વાયદા બજારમાં પણ ઘટાડો જોવા મળી શકે છે. જીરુનો છેલ્લે જીરુનો બેન્ચમાર્ક વાયદાની વાત કરી લઈએ તો પચીસ રૂપિયાથી ઘટીને વીસ હજાર સાતસોની સપાટીએ અત્યારે જીરુનો વાયદો બોલાઈ રહ્યો છે. તો મિત્રો, આ હતી જીરુને લગતી આજની ચર્ચા. જો તમને વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું આવા બીજા વીડિયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.